જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ મેથિયા ગુંદાના અથાણાની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને મારી રેસીપીઓ શેર કરો. તો ચાલો ગુંદાના અથાણું બનાવવાની શરૂઆત કરીએ. આપણે ગુંદાનું અથાણું બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં 0.75 કિલો ગુંદા લીધેલા છે. ગુંદા તો કે કેવા લેવાના? એકદમ લીલા અને એકદમ તાજા ગુંદા લેવાના. 0.75 કિલો ગુંદા લીધેલા છે, તો તેની સામે મેં અહીં 200 ગ્રામ કેરી લીધેલી છે. અહીં મેં કેસર કેરી લીધેલી છે. તમે રાજાપુરી કેરી પણ લઈ શકો છો. અથાણાનો મસાલો બનાવવા માટે મેં અહીં 1 ચમચી તીખાનો પાવડર લીધેલો છે, 1 ચમચી હળદર પાવડર લીધેલો છે, 1 ચમચી હિંગ લીધેલી છે, 4 ચમચી નમક લીધેલું છે. નમક હંમેશા ચડિયાતું નાખવાનું, તો જ અથાણું સારું રહે છે. 4 ચમચી મેં કાશ્મીરી લાલ મરચાંનો પાવડર લીધેલો છે. અડધી વાટકી મેં અહીં વરિયાળીનો પાવડર કરી લીધેલો છે. વરિયાળીને મેં મિક્સર જારમાં અધકચરી પીસી લીધેલી છે. અડધી વાટકી ધાણાના કુરિયા લીધેલા છે, તેને પણ મેં અધકચરા પીસી લીધેલા છે. 1 વાટકી રાઈનો બોરો લીધેલો છે. 1 વાટકી મેથીનો બોરો લીધેલો છે. ગુંદાનું અથાણું બનાવવા માટે મેં અહીં સિંગ તેલ લીધેલું છે. સૌપ્રથમ તો પહેલાં આપણે જે ગુંદા લીધેલા છે તેના ઉપરના ડીટિયા કટ કરી લેશું. ડીટિયા કટ કરતા જશું અને અંદરથી જે બી રહેલું હોય તે આપણે કાઢી લેશું. આ રીતનો ગુંદામાં ચેકો પાડી લેવાનો અને જે વચ્ચે અંદર બી રહેલું હોય તે આપણે દાંડલા વડે કાઢી લેશું. ગુંદાની અંદર રહેલી બધી ચીકાશ આપણે દાંડલા વડે કાઢી લેશું. બધા ગુંદામાંથી ઠરિયા નીકળી ગયા છે, અંદર રહેલી ચિકાસ પણ નીકળી ગઈ છે. તો હવે ગુંદાની સાઈડ પર મૂકી દેશું અને તેલ ગરમ કરવા મૂકી દેશું. હવે આથણામાં નાખવાનું તેલ ગરમ કરી લેશું.
સિંગ તેલની જગ્યાએ તમારે સરસવનું તેલ નાખવું હોય તો પણ તમે નાખી શકો, પણ સિંગ તેલથી અથાણું ખૂબ જ સારું રહે છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં મસાલા કરી લઈએ. હવે જે કેરી લીધેલી છે આથણામાં નાખવાની તેની છાલ ઉખેડી લેશું અને ખમણી લેશું. આગળનો ડીટીયો કટ કરી લેશું. 0.75 કિલો ગુંદા લીધેલા છે તો તેની સામે 250 ગ્રામ કેરી લેવાની. આ રીતે પૂરી કેરીમાંથી છાલ ઉખેડી લેવાની. હવે મસાલામાં નાખવા માટેનું ઝીણું ખમણ બનાવશું. કેરીનું ખમણ બની ગયું છે, તો હવે આ કેરીના ખમણને લાડવો બનાવી લેશું. આ રીતનો લાડવો બનાવી અને વધારાનું પાણી બધું કાઢી લેવાનું. જો પાણી રહી જશે તો ગુંદાનું અથાણું બગડી જશે, એટલે આ વાત ખાસ ધ્યાન રાખવાની. એકદમ ખમણ કોરું થઈ જવું જોઈએ. જોઈ શકો છો ને, કેરીનું ખમણ એકદમ કોરું થઈ ગયું છે. આ રીતનું કરી લેવાનું. હવે તેમાં અડધી ચમચી નમક નાખી દેશું. એક ચમચીની ચોથા ભાગની હળદર નાખી દેશું અને બધી વસ્તુને હાઈ ક્લાસ મિક્સિંગ કરી લેશું. થોડીક વાર આ ખમણ મીઠામાં રહેશે એટલે અંદર રહેલું પાણી બધું નીકળી જશે. પછી આપણે મસાલામાં ભેળવવાનું છે. હવે અથાણામાં નાખવાના મસાલા ભેળવી લેશું. જે રાઈનો બોરો લીધો છે એક વાટકી તે નાખીશું. આ બોરાને મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધેલો છે. દરદરું પીસી લેવાનું, તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. જે મેથીનો બોરો લીધેલો છે તે નાખી દેશું. બંને બોરાનું માપ એક સરખું લેવાનું. જે ધાણાના કુરિયા લીધેલા છે તે નાખશું. આ બધા મસાલાને મેં દરદરા પીસી લીધેલા છે.
વરિયાળી પણ લીધેલી છે તે નાખશું. વરિયાળીથી આ ગુંદાના અથાણામાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખશો. 1 ચમચી નમક નાખી દેશું. અથાણામાં હર કોઈ અથાણામાં નમકનું પ્રમાણ વધારે રાખવાનું. હિંગ નાખી દેશું. હળદર પણ સાથે નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આ રીતનું મિક્સિંગ કરી લેવાનું. આ મસાલામાં હવે 2 પાવરા જેટલું તેલ નાખીશું. તેલ હંમેશા ગરમ કરીને જ નાખવાનું. ગરમ થઈ જાય પછી ઠંડુ કરીને પછી ઉપયોગમાં લેવાનું. આ રીતનો મસાલો માર્કેટમાં તૈયાર પણ મળે છે, પણ ઘરનો બનાવેલો મસાલો ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. હવે આ બોરાની સાથે જ કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખીશું. તેનાથી આથણામાં કલર ખૂબ જ સારો આવે છે. આ રીતે હાથ વડે મિક્સિંગ કરી લેવાનો. આ રીતનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે 10 મિનિટ કેરીના ખમણને રાખેલું હતું તેલ, હજુ થોડીક વાર દબાવી અને પાણી વધારાનું કાઢી લેશું. બધું પાણી કાઢી લેવાનું, જેથી કરીને આપણું અથાણું આખું વરસ સારું રહે. હવે આ ખમણ પણ સરસ રીતે મિક્સિંગ કરી લેશું.
આ રીતે તમે અથાણું બનાવશો એટલે ખાવાની બધાને ખૂબ જ મજા આવશે. બધો મસાલો એક ગ્લાસ મિક્સિંગ થઈ ગયો છે, તો હવે ગુંદામાં ભરી લેશું. મસાલો ગુંદાની અંદર દબાવીને નાખવાનો. ઘણીવાર એવું થતું હોય છે કે પાણી જો ગુંદામાં રહી જતું હોય તો અથાણું આપણું બગડી જતું હોય છે, પણ તમે જો આ રીતથી બનાવશો એટલે તમારું અથાણું આખું વરસ માટે સારું રહેશે. આ રીતે બધા ગુંદા ભરી લેશો. હંમેશા એ યાદ રાખવાનું કે મીઠાનું પ્રમાણ વધારે રાખવાનું. ગુંદામાં મસાલો હાઈ ક્લાસ ભરાઈ ગયો છે. 100 ગ્રામ જેટલો મસાલો વધેલો છે તે આપણે ઉપરથી નાખી દેશું. હવે આ ગુંદાને કાચની બરણીમાં રાખી દેશું. હંમેશા કાચની બરણીનો જ ઉપયોગ કરવાનો. આ રીતે બધા ગુંદાને દબાવી લેવાના, જેથી કરીને ગુંદામાં હવા ન ભરાય. આ અથાણું તમે અઠવાડિયા પછી ખાઈ શકો છો. હવે જે બાકી રહેલો મસાલો ઉપરથી વેરી દેશું. હવે આ બરણીની અંદર તેલ નાખી દેશું. તેલ મેં પહેલાં ગરમ કરી અને ઠંડુ કરી લીધેલું છે, તે જ નાખવાનું. તેલ હંમેશા બુડબુડા રાખવાનું. ઘણી વખત એવું બનતું હોય છે કે ઉપરથી ગુંદા કોરા હોય છે, એટલે સમય જતાં ફૂગી ચડી જતી હોય છે. આ રીતે હલાવશો એટલે અંદર સુધી તેલ ફૂગી જશે.
તો તૈયાર થઈ ગયું છે મેથિયા ગુંદાનું અથાણું. તમને જો આ મેથિયા ગુંદાના અથાણાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હંમેશા ગુંદાને બુડબુડા રાખવાના, ઉપરથી બિલકુલ કોરા ન રહેવા જોઈએ, તો જ અથાણું આપણું આખું વરસ સારું રહે છે.